અરવલ્લી જિલ્લાના મોડાસાના તબીબની હત્યાની સોપારી લેનાર બે શખ્સોને દબોચી લેવામાં આવ્યા છે. અન્ય બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા પોલીસની ટીમ મધ્યપ્રદેશના મંદસોર જવા રવાના થઈ છે. મોડાસાના ખ્યાતનામ તબીબને મારી નાખવાની સોપારી લેનાર બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. શહેરના ખ્યાતનામ ડોક્ટર અશોક ઇસરાનીને જાનથી મારી નાખવા માટે આવેલા આંતરરાજ્યના બે શખ્સો પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. શહેરના બસપોર્ટ વિસ્તારમાં રાત્રિના સમયે શંકાસ્પદ બાઇકના આધારે પોલીસે બે શખ્સોને ઝડપી પાડી તેમની સઘન પૂછપરછ કરતા તેઓએ મોડાસાના તબીબ ડોક્ટર અશોક ઇસરાનીને મારી નાખવાની સોપારી લીધી હોવાનું સામે આવ્યું હતું. આ બંને શખ્સો બસપોર્ટ પાસે આવેલા તબીબના હોસ્પિટલ સામે તેમની રેકી કરતા હતા. તે સમયે પોલીસે બંનેને શંકાના આધારે ઝડપી પાડતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે આ તબીબને મારવા માટે તેમના સાઢુ કમલ હોતાણીએ જ મારવા માટેની સોપારી આપી હતી અને તેને જ લઈ આ બંને શખ્સો હત્યાની સોપારી લઈને ડોક્ટરને મારવા માટે આવ્યા હતા અને તે જ સમયે પોલીસે બંનેને શંકાસ્પદ જતા બંનેની અટકાયત કરી છે. પોલીસે સમગ્ર મામલે ચાર આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો બે શખ્સોની પોલીસે ઝડપી પાડ્યા છે, તો અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા માટે પોલીસની એક ટીમ મંદસોર રવાના થઈ છે. મોડાસા લિયો પોલીસ ચોકી ખાતે ફરજ બજાવી રહેલા બે પોલીસ કર્મીઓ મહેશ સુરેન્દ્રભાઈ અને નિતેશ રમણભાઈની સરાહનીય કામગીરીથી તબીબનો જીવ બચ્યો છે.
આ ડૉક્ટર અશોક ઈસરાની છે, એમને મારી નાખવાના ઈરાદાથી એમને આ બે શકમંદો છે એમને સોપારી આપેલી અને એ રેકી કરવા માટે એ રાતે એમને મોકલેલા હતા. તો જે અનુસંધાને આજે બે આરોપીઓ આપણે શકમંદો મળ્યા છે, એમાં એક યશવંત અહિરવાલ કે જે મંદસોરનો વતની છે અને એક જે છે એ શહેઝાદ ખાન કે જે મહારાષ્ટ્રના સાલારનો વતની છે. આ બંનેને પકડી લઈ આપણને એમની પાસેથી મોબાઈલ પણ મળ્યા છે, એક બાઇક કબજે કર્યું છે અને એ આધારે હજી તપાસ આપણી ચાલુ છે. આમાં જે મુખ્ય કાવતરું ઘડનાર છે કે જે ડૉક્ટર સાહેબના સાઢુભાઈ છે, જેમનું નામ છે કમલકુમાર, તો એમને પકડવા માટે પણ આપણે ટીમ ગઈકાલે જ પીએસઆઈ સ્વામી છે એમની સાથે આપણે ટીમને રવાના કરી છે. માધ્યમથી પણ આજે એ કોઈનો જીવ બચાવવો એનાથી વિશેષ કોઈ પણ કામગીરી ના હોઈ શકે. તો એ અનુસંધાને જે પોલીસના કર્મચારીઓ છે એમાં આપણે મહેશભાઈ અને નિલેશભાઈ અને જે મોડાસા ટાઉનની પોલીસ છે જેમાં પીએસઆઈ સ્વામી છે અને એમના જે એસએચઓ છે વાઘેલા સાહેબ, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણા એસપી સાહેબ અને ડીઆઈજી સાહેબ વતી.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.